એ ભગવાન, હવે લઈ લે. લે આ સોડા, લે આ તારી ઠાઠડી બધે સોડા.
શું છે લ્યો?
પાણી આલ લે.
આવું છું પણ. લ્યો. પીવો.
લે ઉભો કર, પેલા ઉભો કર.
ઊભોય નથી થવાતું તમારાથી.
હા.
લ્યો, પીવો પાણી બાબા. આટલી દવા કરાવી તો તમારાથી ઊભું નથી થવાતું.
શું કરું?
તમે આરામ કરો, હું જઉં છું બહાર બાબા.
આ એવો ને પેલા બે એવા મારા આના કે સેવા કરતા નહીં. એ ભગવાન, મારા પેલા ત્રણ દુશ્મન લઈ લે સારું. હમણાં એ મારો ભાઈબંધ પણ આવતો નહીં.
तुझे लॉन्ग ड्राइव पे ले जाऊं, टंकी फुल करा के सारा इंडिया घुमा डालूं, टंकी फुल करा के।
મજા આવી છે પીવાનું.
ત્યાં ડોલા, હું નકરું દારૂ પી પી કરસ.
તારા પૈસાનો પીવું.
તમારા દાદાએ કઈ ના વધારે, તમે નહીં વધારો શું?
તો તુંય ના વધારે. મને દારૂ પીવાની.
દારૂ ના દારૂ તો પેલો તમારા ભાઈબંધ ખાટલામાં પડ્યો છે.
જયો મારો ભાઈ?
પેલા પસા કાકા.
બસો શું થયું મારા ભાઈબંધ પસાર?
દારૂ પી પી કરતા હતા, એ ખાટલામાં પડ્યા. તમે દારૂ બંધ કરો.
મારા ભાઈબંધ નો કશું નહીં થાય. શું નહીં થાય? મારો ભાઈબંધ પશુ મારો જીગર જાન હતો, મારો જીગર જાન હતો એ.
હતો નહીં, હજુ છે, ખાટલામાં છે, જાઓ.
હજુ જીવે?
ઓએ.
પશુ પશુ ત્યાં ગયો. પસંદ મળીને રહી. આજે મારા ભાઈબંધ નો તાવ આવ્યો. દારૂ નો દારૂ મને હાલ ચડવા માંડ્યો. મારા હારો પશુ ત્યાં મરે એની ઠાઠડી બોધું. એ પશા, એ પશા, એ જીવન લે.
આયો આયો, મારો આવાજ આયો.
My darling brother Parsho.
લે, તું લે પીને આવ્યો હો.
ના, હું દારૂ નહીં પીતો ભયા.
તું પીને આવ્યો.
લે ઊભો થા મારા ભાઈ.
એટલે ઊભું નહીં થવાતું.
લે તારો ભાઈ આ, તું ઊભો નહીં થવું.
ભયા, હવે ઊભો કર મારા ભાઈ.
હા મારા ભાઈ. અરે આ બધું હું એક કર્યા કર ને.
લે મારી મારી ના નાખીશ તું બાપા, મને મારી ના.
એક મિનિટ, હું મારું ચાર્જિંગ કરી લઉં પેલા. નીકળ. હવે તને ઊભો કરું.
લે તું પી, મારા હારા મરી ગઈ. લે તારું ચાર્જિંગ તો જબરું લે બડા.
હું આ તો દવા લાવ્યો ડાયા બાપા ને આહી.
આ તો લાય જલ્દી લાય ને, આમ મને સારું થાય, મને માથું ભમ ભમ થાય, ઊભું થવાતું નહીં. લે આ શું લાયો હું આ?
આ દવા ડાયા બાપા ને આહી લાવ્યો.
લાય.
લે, એક જ ગુટો મારવાનો ના, ઇન્સ્ટન્ટ રિઝલ્ટ રેડી થઈ જઈશ તું એકદમ. ભાઈ બહુ બહુ ના પી, બહુ નહીં પીવાનું.
જબ્બર લાયો લે દવા તું તો. હા.
માર બે આવું મારી જગ્યા પર.
2 મિનિટ.
મારે બે આવું આજે.
બે માપે પી, તુંય માપે પી.
આ તો મારી દવા ભાઈ. આના તો મારા બાપનું ગેરેજ જતું રહ્યું, મારા બાપાનું ખેતર જતું રહ્યું, બધું જતું રહ્યું. તારો તાવ શું ના જાય મને એમ કીધું, જતો રહેશે.
હા નાખી, બહુ નહીં સારું મારા.
ભાઈ તું કેસ ને એટલે નાખું, બાકી બીજો મને કોઈ કે હું દારૂ ના નાખું.
હા નાખી દે. નાખ.
એ ની
તને શું કહું મારા ભાઈ, મારું કોઈ નહીં મારા ભાઈ.
બા તારો મું હું તો કરો.
તું તો હું પણ પેલા ત્રણ મળા રાખતા નહીં મને.
પેલા તારા તઈ કદો બોલાય એમને, તું ઘરે બોલાય, હું કહીશ.
ઉવે પછી એરા એમના રીતે આ આરામથી ફર્યા જ રાખે.
બોલાવો ભયા. પેલો તારો ત્રીજો,
ના, ત્રીજાનો પ્યાલો.
ત્રીજાનો પ્યાલો.
હા.
એ બડે અહીંયા અહીંયા.
એ ફોન મેલ દે. તારા પપ્પા નામ શું?
સોદો.
લે ફોન લગાય.
અરે પપ્પા, હવે એક દારૂડિયો ઘરે આવશો, બાપા જોડે મારા જોડે લપ કરે છે.
લે ફોન લાય. હેલો, જીઓ બોલું, જીઓ. હા, ઘરે આય ફટાફટ. 10 મિનિટ અબે યાર, તું મારા ઘરે જોઈએ, તને કીધું ને. હા, ઘરે આય. લે પકડ.
હારા આખી જીપાય નહીં દેતા.
પપ્પા, એક દારૂડિયો ઘરે આવ્યો છે આપણો.
ચૌ છે ને મને બતાય ને. જીઓ કાકા, તમે આવી છે?
હું તો ચાંદનો આવ્યો, તું ક્યાં ગયો તો?
એ મારે ખેતરનું થોડું કામ હતું, તે ઓલી બાજુ કપાસ વાળતો હતો.
તું તારા બાપાને હેરાન ચમ કરો મને એમ કે.
હું ક્યાં હેરાન કરું છું? પેલા બે હેરાન કરે છે, એ બે બંગલાવાદી જલસાથી જીવો છે.
મને ખાલી એમના તું બંગલા બતાય, આ તો એમની પેઢીઓ વિખેર નાખું. મારા ભાઈને હેરાન કરો ને એમની પેઢીઓ વિખેર ના નાખું ને તો કેજે.
હું લઈ જાઉં એમના બંગલે.
ભાઈ તું અહીંયા
લે
ધીમે રહી, ધીમે રહી.
મારા ચપ્પલ,
છોકરો સેવા કરે છે હવે ખબર પડી.
બધા ચંપલ હાલતા બાપા.
મારા ચપ્પલ. લે તું લખડિયા કા, હવે તારો તને પકડવો પડશે.
બટા તું ઘેર બે, અમે આવીએ છીએ, અમને બતાવી.
મેં એમને તું જેવું પડીને તો મને પાડી ભેગો ભેગો.
બા, હું દારૂ નહીં પીતો.
તું પીને આવ્યો હું લે બધા. લે
લે જોવો કાકા, પગા પણ ઉભા થાવ ધીમે રહીને, ઓછું પીતા હોય તો તાણ.
લે
હું દારૂ નહીં પીતો.
તમે મારા બાપા બે હરખું જ પીવો.
હું દારૂ
લે મારા ભાઈને નહીં બોલવાનું તારે.
હારું હેડો આમ સીધા સીધા.
આજે તો બેની પત્તર ઠોકી નાખું. એવા મારી ચોબડું ઉખેડ નાખી આજે તો.
તું શાંતિ યાદનો બાપા, પણ તું પડી તો એમને પછી કરશું તો કે તને દવાખાને લઈ જશું.
મારા ભાઈને હેરાન કરો ને એટલે હું માર્યા વગર નહીં મેકું.
હા મારા ભાઈ તું શાંતિ યાર, આપણે જઈએ ને પછી એમની પેટીઓ બે થઈને નીકળી નાખ. તો છે ને લઈ લો એક આદું ગામમાં હારા કરીને પાડી દેવા.
તને જે લાગે પણ ભલે પીધેલો રે, પણ હું એકલો 100 જણા ઉપર કાપી છું.
કાકા પાડી જ દેવાના બસ બેને.
હાર હાર બખારો કરશો નહીં તું.
હું દરવાજો ખોલીશ.
હા તું બોલ બાપા.
લે, આ દેખાતું નહીં, ઉપર લોક મારેલું હ. કૂદીને જવું પડશે આપડે.
કૂદવું પડશે.
કૂદવું તો પડશે જ તને માર ભાઈ.
કાકા, કુદીન જઈએ, કુદીન કુદીન.
હેલો,
પણ મારા નહીં કૂદાય હજુ તો, કઈ પગમાં થોડુંક દુઃખ હે, બીજું કઈ નહીં.
હું ચડાય, તારો ભાઈ બેઠો ને તને બધે ચડાવશે.
હા રે, હું પેલા ચડવા દે લે.
એ અહીં તારે નીચે અહીં પગ. હું દરવાજો તોડીને,
કાકા, તમે ચડી જાઓ, હેડો.
લે લે, ધોકો લાય આ તો.
કાકા, તમે ચડી જાઓ.
હું દરવાજો તોડીને જઈશ. હું દરવાજો તોડી
પડતા નહીં પણ.
હું
હા, પણ તમે પડતા નહીં. દરવાજો લોક માર્યું છે, તમે ઉપર ચડીને જતા રહ્યો આમ આપણે એમ કહું છું હું તમને.
એવું પકડજે મને.
હા. હા, હું તમને પકડું, હેડો.
આ હું કૂદકો મારીશ.
લે આ ધોકા, મરીશ મારા ભાઈ.
કાકા, જુઓ, પડશો તમે.
મને ના કશું થાય.
મારો છે કેમ? અરે, તમને કહું છું ચારને કે ધીમે રહીને ચડો.
પોલીસ નંબર હેડે હવે થોડો.
એ હારું, હું તને કરું ફોન. હા મોટા, આ જવું ને પીવા.
હા, જઈએ આજ પાર્ટી કરવા. અમે જિંદગી તો બદલી જ જાય છે આપડી.
એ જ તે ને, જો ને આ બધું લઈ લીધું, ફાર્મ બનાવી દીધું, ગાડી છે, આઈફોન છે, શું નહીં આપણી જોડે.
જો ફાર્મ છે, પૈસો છે, જમીન છે, ઘણી છે.
તો પછી આ જીવનમાં હવે શું કરવાનું?
આપણે બીજું શું જોઈએ છે?
તમારા બાપા જીવતા છે?
હા, આમાં શું ફરક પડે?
એટલે જીવાત મરે હમણાં શું લેવા દે કા મોટા?
અમારે તો યશથી બસ મોજ કરવાની જિંદગીમાં, બીજું શું જોઈએ આપણે?
બસ મદદ કરીએ ને.
कौन है रे? ठीक से दिखाई नहीं दे रहा।
अगर जंगल में कोई जानवर दो कदम पीछे ले तो समझो शेर आया।
પેલા રે કાકા, પેલા રે, દાંત છો દાંત.
એક ગાડી લઈને બીજી એક જમીન લઈ લઈએ, હા એવું જ.
એ ઉભા રહ્યો, બંકો એકલો રહે, સોડિયા પાડી દે હું.
લે, આ તું એકલો ના જઈને એને બે જણા.
એટલે આ બધા 10 હોય ને તો આ બંકો એકલો કાફી છે.
હા, જતા હો, અમે ઉભા છીએ.
આજે તો એમને ફોન કાઢી નાખી, પેટીઓ વિખેર નાખી.
કેવું છે લ્યા?
કોણ છું લ્યા?
અરે એ જો તો
કોણ છે?
એ કોણ છો તું?
નહીં આવા નહીં જવાના.
ઓળખા તું?
બોસ કોણ કોણ છું લ્યા?
ઓળખો એમ કે
દારૂડે કયો હતું? હા,
તું મને નહીં ઓળખતો?
લે, આ તો જીવો આ ડોળા પેલો બેસો તો એ જ તે.
ડોહલા જોડે બેસતો હતી આપડા.
હા,
આ જીવો હજુ
એ જીવો ને જીવા કાકા બોલ.
એ અવાજ દીતો રાખ બોસ સામે.
સીનો boss? What is boss?
વ્યવસ્થિત બોલવાનું બોસ સામે.
What is boss?
કાકા કહેવાનું, તમને બેનો ઓપન ચેલેન્જ છે, તમને બેનો મારવા આવ્યો.
ના ના ના, વ્યવસ્થિત વાત કર તું એમ કહું.
આ દારૂ જેમ દારૂ બંધ કરવાની કોશિશ કરું એમ આવા નવા આવી જાય, મને મજબૂર કરે પીવા માટે.
આ આપણને મારો આવ્યું છે લ્યા ભડા.
ભલા, તારી હાલત તો જો પેલા, તું તારી હાલત જોઈને વાત કર.
તારા જેવા કેટલાય આઈને જ્યા, તારા જેવા તો કેટલાય આઈને જ્યા, સમજ્યો?
હાથ નહીં અડાડવાનો, બરોબર છે?
તમને બેન તો મારો ભાઈ એકલો જ કાપી.
કોણ તારું ભાઈ?
બોલે તારા ભાઈ ના જા જા,
જા લેતા જીના હોય ને હત્તર ના લેતા જા.
મારો ભાઈ હાવજ છે મારો.
લેતો આય, જા તારા ભાઈ ને જા, લેતો આય, જા તું તારા ભાઈ.
તારા હાવત ના લેતા આય, જા તારા હાવત ના લેતા આય, પણ હે જા લેકર.
ભયા, એ ભયા,
આયો.
અરે આ તો આપણા બાપા આયા લ્યા.
હા તો નહીં જોડે.
ડોહા,
અરે ડોહા, લે ફોડા માર ભાઈ તું.
હવે કહેતા
હું જ તે ના ભાઈ જો રાખો છો તમે મને. બાપુજી
મેડમ, તમે મારા છોકરાના ભાગના વીઘા વીકી વીકી તમે એસો આરામ કરો છો.
એના ભાગના નતા, અમારા ભાગના હતા, એટલે
અમાર બાપના હતા
તો તમે
અમે લઈ લીધા છે.
એટલે અમારે કોઈને પૂછવાની જરૂર નથી.
કોને પૂછીને વેચ્યા હતા? હા, તમારા બેનો બાપ શું પછી કહો જ તે ને.
અમે થોડી કઈ લઈ લીધું તું તમારું.
એ લીધું જ તે ને, આટલું બધું તમે બનાવ્યું છે ને.
અમારા પૈસા બનાવવાનું. જીવા કાકા, અરે અરે જીવા કાકા.
મારા હારા મને મારીને જતા રહ્યા. વારી આપણ બોડી ગાર્ડ નહીં હતી.
ઓ બા, એ રવા દો, નામ હશે માર બોસ ના હે ને, એ બધું હંતાડી ગયા. તમને બતાડું, મને નામ હશે હેડો.
ત્યાં અંતાડ્યું
બતાડું તો હંતાડી હેડો. મારતા નહીં હો, મારતા નહીં હો.
બતાય હેડ બતાય.
બતાડું બતાડું, હાથ તો મેળો પણ બતાડું. મારો આલ્યો.
જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. તો તમને અમારો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો અને શેર કરજો, અને અમારી ચેનલ the comedy જંકશનને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા
સબસ્ક્રાઇબ કરજો.
ભૂલતા જ નહીં.
નહીં.